મેં બ્લોગ જોયો તમારા બધા, કોમેડી વિડીયો જોયા, લાઈક મારી બધા.
ફોલો કર્યું?
ફોલો કરું છું, ધ્યાન રાખજો, મને ગિફ્ટ મળવી જોઈએ ગમે.
એમ થોડું મળે કાંઈ.
હવાર હવારમાં મારા ભાભી આમળાની ખરીદી કરતા હતા. નાનકડા અમથા પ્રસંગમાં પૂગી જઈને મામા મશીના બધા ભાઈઓને કુમારને મળી લીધું. ત્યાં તો કમાભાઈ અમારા પાડતા હતા ફોટા. ત્યાં તો રઘુ રોડાણી ને કૃણાલ કુમાર બે વાતો કરતા, તો એ બેને વ્લોગમાં લઈ લીધા હો ભાઈ. અને આ બે અમારા ભાણિયાને જો આટા જ મારતા હોય. પછી તો બધી બહેનોને મળી લીધું ને બધાને હાગમટે વ્લોગમાં લઈ લીધા. અને મિત્તલ બેન તો અમારે ખિસકોલીનો અવાજ કાઢતા હતા, પણ વિડીયો ઉતારવાનું શરૂ કર્યું ને તે બંધ કરી દીધો. પછી તો સરસ મજાની ડીશ કરીને બધા માસી ભાઈઓ જમવા બેસી ગયા. જો વૈશે કૃણાલ કુમાર જમે છે, એને ક્યારે વ્લોગમાં આવું જ ન હોય, પરાણે લઈ લેવાના. અને મંત્રને આઈસ્ક્રીમ બહુ ભાવે, પણ બિચારાને એક જ વાટકો મળ્યો. ફાઇનલી પ્રસંગનું બધું કામ પતાવીને આપણો માસી આવ્યો ધુલાની ઘરે આવ્યો ને બે ભાઈઓ બેઠા હો. બપોરના ત્રણ વાગી ગયા ને ભાઈબંધના પતંગના સ્ટોલે આવી ગયો.
મેં બ્લોગ જોયો તમારા બધા, કોમેડી વિડીયો જોયા, લાઈક મારી બધા.
અને અક્ષયભાઈ ગોપાલભાઈને કહે કે ફિરકી આમ ફેરવવાની હોય, તને તો આવડતું જ નહીં હોય. પછી હું અને મારો માસી ધુલો બે નીકળી ગયા ઘર બાજુ. ફટાફટ બધા ફોલો કરી નાખો, કેમ કે ટૂંક જ સમયમાં બે હજાર ફોલોવર પૂરા કરવાના છે.